દેશમાં દિવસે ને દિવસે દુરાચરણની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે. આઝાદીના આટલા વર્ષો પછી પણ દેશની અડધી આબાદી સુરક્ષા માટે વલખા મારતી જોવા મળી રહી છે અને સરકાર દેશની અડધી આબાદીને સુરક્ષા પૂરી પાડવામાં નિષ્ફળ પુરવાર થઈ છે. સોળ ડિસેમ્બર બે હજાર બારના રોજ દિલ્હીમાં નિર્ભયા ગેંગ રેપની ઘટના બની હતી. નિર્ભયા ગેંગ રેપ બાદ આટલા વર્ષો વીતી ગયા તેમ છતાં હજી મહિલાઓ સુરક્ષા મહેસૂસ નથી કરતી. આપણા દેશમાં સુરક્ષાને લઈને સૌ કોઈ ચિંતિત છે. દીકરીને બહાર મોકલવી હોય તો પણ માતા પિતા સંકોચ અનુભવતા હોય છે, ત્યારે ગુજરાતમાં પણ દીકરીઓ અસુરક્ષિત છે. ગુજરાતના ઝઘડિયામાં દસ વર્ષની ઝારખંડની દીકરી ઉપર દુરાચરણ ગુજારવામાં આવ્યું. દસ વર્ષની બાળકી ઈજાગ્રસ્ત થતા તેને વડોદરા SSG હોસ્પિટલમાં સારવાર માટે લાવવામાં આવી છે, ત્યારે ઝારખંડથી મંત્રી દોડી આવ્યા અને દીપિકા સિંહ એ જણાવ્યું કે આ ઘટનાને રાજકારણથી દૂર રાખવી જોઈએ, કારણ કે મહિલાઓની સુરક્ષા ઉપર રાજકારણ કરવું અયોગ્ય છે. સાથે સાથે ઝારખંડ સરકાર દ્વારા દીકરીની સારવાર માટે રૂપિયા પચાસ હજારની સહાય કરવામાં આવી છે, તેમજ પરિવારને પણ ચાર લાખની સહાય આપવામાં આવી છે.
દુષ્કર્મ કેસમાં બાળકી હાલ વડોદરાની સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. સમગ્ર ઘટનાને લઈને ઝારખંડ સરકારના ગ્રામીણ વિકાસ અને પંચાયતી રાજના મંત્રી સહિતની ટીમ વડોદરા સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચી હતી. ઝારખંડ સરકારની ટીમે બાળકીના પરિવારજનો સાથે મુલાકાત કરીને બાળકીના સ્વાસ્થ્યને લઈને ચિંતા વ્યક્ત કરી હતી. ઝારખંડમાં દુષ્કર્મ પીડિતા બાળકીની હાલત ગંભીર હોવાથી હાલ વડોદરાની SSG હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. આરોપી ઝારખંડનો હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે સમગ્ર ઘટનાને લઈને ઝારખંડ સરકારમાં કોંગ્રેસના મંત્રી દીપિકા પાંડે સિંહ અન્ય મહિલા અધિકારીઓ સાથે વડોદરા સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા અને બાળકીના પરિવારજનો અને તબીબીઓ સાથે મુલાકાત કરી હતી. આ સાથે મંત્રીએ જણાવ્યું હતું કે ઝારખંડ સરકારે બાળકીની વધુ સારવારને લઈને તૈયારી પણ દાખવી હતી. દીપિકા પાંડે સિંહે જણાવ્યું હતું કે ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેને બાળકીને વધુ સારવાર મળે તે માટે ત્રણ સભ્યોની ટીમ ગુજરાત મોકલી છે. સમગ્ર ઘટનાને લઈને બાળકીના પરિવારને ઝારખંડ સરકાર દ્વારા ચાર લાખની સહાય કરવામાં આવી છે. બાળકીને અન્ય રાજ્યમાં વધુ સારવાર અર્થે લઈ જવાની હશે તો પણ અમે તૈયાર છીએ. આ પ્રકારની ઘટના રાજકારણથી દૂર રહીને બાળકીના સારવાર પર વધુ ધ્યાન આપવું જોઈએ.
का नाम क्या है वो बताइए।
बिल्कुल आपको बताया गया है, आपको मैंने खुद ही साझा किया कि वो उसी बस्ती का रहने वाला है, लेकिन वो बिना परिवार के रह रहा है, किस तरीके से रह रहा है। इस तरह की घटना उस तरह के बस्तियों में ना हो। क्राइम करने वाला किसी राज्य का, किसी जाति का, किसी धर्म का नहीं है। क्रिमिनल is a criminal और इस तरह की घटना किसी नौ साल की बच्ची के साथ ना हो, इसके लिए बहुत ज़रूरी है कि दोषी कोई भी हो उसे सख्त से सख्त सज़ा हो और वो एग्जाम्पल हो, ताकि इस तरह की घटना फिर से ना हो।
गुजरात।